હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, તમે જાણો છો કે હોળી આવી રહી છે, તો હોળીમાં બધાના ઘરમાં ખજૂર તો આવશે જ તે. તો આપણે કેમ એ ખજૂરમાંથી જ એક મીઠાઈ બનાવી લઈએ, જેથી આપણે બહાર ન લાવવી પડે અને હેલ્ધી પણ છે અને વળી સ્વાદમાં પણ સારી છે અને કેલ્શિયમથી ભરપૂર છે અને પાછી સુગર ફ્રી છે, તો નાના મોટા સૌ પ્રેમથી આરોગી શકે તે માટે આપણે બનાવીએ ખજૂરના રોલ. તો ખજૂરના રોલ શીખવા માટે વિડીયોમાં આગળ બન્યા રહેજો. આવો મારી સાથે. તો આપણે ખજૂર પાક બનાવવા જોશે. આપણે 250 ગ્રામ જેવો ખજૂર લીધો છે, આ એક વાટકી ઘી છે, પછી આ છે આપણા મગજતરીના બી છે, આ કાજુ બદામ અને અખરોટ છે અને પમ્પકિનના બી છે અને એક નાની વાટકી દૂધ છે અને ગાર્નિશિંગ માટે ખસખસ છે. તો આપણે શક્તિવર્ધક એવો ખજૂર રોલ આપણે બનાવવા માટે આટલા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે. તો આપણે ચાલો બનાવી નાખીએ. તો સૌપ્રથમ આપણે એક કઢાઈ છે એ ગરમ કરવા મૂકશું અને પછી એમાં ગરમ થાય એટલે ઘી એડ કરશું અને આપણે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. તો આપણે આ કઢાઈ છે એ ગરમ થઈ ગઈ છે એટલે આપણે એક વાટકી ઘી છે એને મેલ્ટ થવા માટે મૂકી દીધું છે. તો હવે આ ઘી છે એ ગરમ થઈ જાય એટલે આપણે સૌપ્રથમ પહેલાં જે મગજતરીના બી છે એમાં આપણે એડ કરી દઈશું અને સાથે સાથે આ જે પમ્પકિનના બી છે એ પણ એડ કરી દઈશું અને એને ધીમા તાપે છે એ આ ઘીમાં સાતળી લેવાના છે. તો મિત્રો જુઓ, આપણે આ જે પમ્પકિનના અને મગજતરીના બી હતા હવે એ સતળાઈ અને બહાર આપણે એક વાસણમાં કાઢી લીધા છે. અને હવે આપણે એ જ કઢાઈમાં અને એ જ ઘીનો ઉપયોગ કરી લેશું અને તેમાં નાખશું આપણે જે 250 ગ્રામ જેવો ખજૂર લીધો હતો તેને ધોઈ, બી કાઢી અને સરસ ઝીણો કરી લીધો છે. હવે આને આપણે 10થી 15 મિનિટ સુધી સાતળવાનું છે અને ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. તો મિત્રો, હવે આપણા જો આ ખજૂર છે એ સતળાઈ રહ્યો છે. આપણે આ મિશ્રણને માવા જેવું થઈ જાય ત્યાં સુધી ધીમા તાપે સાતળી લેશું, તો જ એનો ટેસ્ટ અને મતલબ ખાવામાં મજા આવે છે. તો જો આ રીતે આપણે એને સાતળતા જશું. ધીમે ધીમે જેમ ચડશે ને એટલે એક આ મિશ્રણ છે ને એક માવા જેવું રેડી થઈ જશે.
તો મિત્રો, આપણે આમાં જે આ ખજૂર રોલમાં છે, આપણે કોઈ પણ પ્રકારનું સ્વીટનર કે પછી શુગર કે ગોળનો ઉપયોગ નથી કરતા, એટલે ડાયાબિટીસના પેશન્ટને પણ આપી શકાય છે, જેને જરૂરી હોય છે કેલ્શિયમ અને મિનરલ અને આયર્નની, તે પણ આમાં ભરપૂર માત્રામાં મળી રહે છે. તો આને કોઈ પણ ખાઈ શકે છે. તો હવે આપણે આ જે સતળે એની તૈયારીમાં જ છે અને જો તમે ધીમે ધીમે આપણે આ માવો છે એ એક રસ બની રહ્યો છે અને ઘી પણ છૂટું પડી રહ્યું છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણું આ જે મિશ્રણ છે એ કે માવા જેવું બની ગયું છે અને સતરાઈ ગયું છે. તો આ સ્ટેજ ઉપર આપણે જે એક વાટકી દૂધ રાખ્યું હતું, આપણે એડ કરી દઈશું, જેથી ખજૂર છે એ સોફ્ટ થઈ જશે અને જો થોડી ઘણી પણ કચાશ હશે તો એ પણ નીકળી જશે. તો વળી આપણે 2 મિનિટ સુધી આને હલાવશું અને પાકવા દેશું. તો આપ જોઈ રહ્યા છો કે આપણે જે આ દૂધ નાખવાથી એક શાઇન આવી ગઈ છે. તો હવે આપણે છે જે પમ્પકિનના સીડ અને આપણે જે મગજતરીના બી હતા, હવે આપણે એ તેમાં આમાં એડ કરી દઈશું. ને ફરીથી આપણે આ મિશ્રણને પ્રોપર રીતે મેશ કરી લેવાનું છે અને ફૂલ મિક્સઅપ કરી લેશું. તો યુટ્યુબ ફેમિલી, જો આપણે આ છે મિશ્રણ બનીને રેડી થઈ ગયું છે અને એકદમ સોફ્ટ અને માવા જેવું થઈ ગયું છે. તો આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેવાની છે અને આ સ્ટેજ ઉપર આપણે જે કાજુ, બદામ અને અખરોટનો ભૂકો અત્યારે મેં કરી નાખ્યો છે એ એડ કરી દેવાનો છે. આનાથી જ્યારે આપણે એક બાઇટ લેશું મોઢામાં ત્યારે એક ક્રન્ચીનેસ આવશે, તો તેના માટે કર્યું છે. અને આમ પણ જે છે, તો યુટ્યુબ ફેમિલી, જો આપણે આ છે મિશ્રણ બનીને રેડી થઈ ગયું છે અને એકદમ સોફ્ટ અને માવા જેવું થઈ ગયું છે. તો આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેવાની છે અને આ સ્ટેજ ઉપર આપણે જે કાજુ, બદામ અને અખરોટનો ભૂકો અત્યારે મેં કરી નાખ્યો છે એ એડ કરી દેવાનો છે. આનાથી જ્યારે આપણે એક બાઇટ લેશું મોઢામાં ત્યારે એક ક્રન્ચીનેસ આવશે, તો તેના માટે કર્યું છે. અને આમ પણ જે છે, તો આપ જોઈ શકો છો કે આપણા કાજુ બદામ પણ મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે લાસ્ટમાં છે થોડો ઇલાયચી પાવડર અને જો જાયફળ પાવડર જે તમને ટેસ્ટમાં હોય એ ટેસ્ટ માટે આપણે એડ કરવાનું છે. તો અત્યારે આપણે ઇલાયચી પાવડર એડ કરી રહ્યા છીએ, જેથી ટેસ્ટ સારો આવે. તો તમે જોઈ શકો છો કે આપણે આ જે કઢાઈ છે હવે એને પણ આ છોડી રહ્યું છે, જેથી કરી અને આપણું આ મિશ્રણ રેડી છે. અને જો તમે આ પાક છે એ શિયાળામાં બનાવો તો તેમાં આપણે ગુંદર પણ નાખી શકીએ છીએ, તો એના પણ શક્તિનો વધારો થાય છે. હવે આપણે લાસ્ટમાં છે એ થોડું ખસખસ છે આપણે સ્પ્રિંકલ કરી દઈશું અને મિક્સ કરી લેશું અને હવે આને 10 મિનિટ માટે ઠરવા મૂકી દેવું પડશે. તો મિત્રો, 10 મિનિટ થઈ ગઈ છે અને આપણું આ મિશ્રણ છે એ સાવ ઠરી ગયું છે. હવે આપણે એક પન્ની અથવા જાડું પ્લાસ્ટિક લઈ અને ગ્રીસ કરશું. ત્યાં સુધીમાં જો તમે ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી મારા કોઈ પણ વિડીયો હશે તેની નોટિફિકેશન તમારામાં પહેલાં આવે. તો અહીં આપણે એક આ જાડું પ્લાસ્ટિક હતું અવેલેબલ, જો એને ઘીથી ગ્રીસ કરી લીધું છે અને હવે આની ઉપર આપણે જે પેલું ખજૂરનું મિશ્રણ છે એ સ્પ્રેડ કરી દેવાનું છે. તો તેના પહેલાં આપણે જે આ ખસખસ રાખેલા હતા, હવે એને પૂરા પ્લાસ્ટિકમાં સ્પ્રિંકલ કરી દઈશું, જેથી આનો લુક છે સારો આવશે અને ટેસ્ટમાં પણ મજા આવશે. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે ખસખસ સારી રીતે બધા હતા એ સ્પ્રિંકલ કરી લીધા છે અને આ મિશ્રણ છે એ હવે સાવ ઠરી ગયું છે. એટલે હવે આપણે એક કોર્નરમાં એક સાઈડ આપણે છે આવી રીતના પાથરી લેવાનું છે ધીમે ધીમે અને પછી હવે આપણે એનો રોલ બનાવશું. તો તમે જોઈ શકો છો, આપણે આ રીતના પાથરી દેવાનું છે અને આ જે પન્ની છે એને આવી રીતના રોલ બનાવી લેવાનું છે. તો જો મિત્રો, આપણો આ રોલ બનીને રેડી છે. હવે આને 5 મિનિટ માટે આપણે ફ્રીજમાં સેટ કરવા મૂકશું અને પછી આપણે આનું કટિંગ કરશું. મિત્રો, હવે આપણો આ જો રોલ છે એ સેટ થઈ ગયો છે, જુઓ તમે. હવે આપણે એને છે એને આ પન્ની ખોલી નાખશું. વાહ ભાઈ વાહ, જુઓ, દેખાવમાં તો કેવો સરસ લાગી રહ્યો છે ને. તો હવે આપણા છે એને એક ચાકુની મદદથી આપણે એને નાના નાના પીસીસ કરી લેશું. વાહ ભાઈ વાહ, જુઓ તમે, તો આ ટાઈપના આપણા ખજૂર રોલ બની અને રેડી છે. તો આવો આપણે હવે આ હોળીમાં ખજૂર, છેલ્લો ખજૂર આવી રહ્યો છે, તો ઘરમાં પણ તમે એક આ નવી પ્રકારની ખજૂરની મીઠાઈ બનાવી અને રેડી કરો, જેથી કરીને ડાયાબિટીસના પેશન્ટ હોય તો તેને પણ મીઠાઈનો આનંદ મળે. અને આપણે આમાં નથી ગોળ કે નથી ખાંડ, કાંઈ યુઝ નથી કરેલું, તો તે હેલ્ધી પણ છે અને ખાવામાં બેસ્ટ છે. તો એ બધા પીસ કરી અને પછી તમને બતાવું. તો જો મિત્રો, આપણે આ કટિંગ કરી અને આપણે આ ખજૂર રોલ બની અને રેડી છે. તો તમે કયા ગામથી મારો આ વિડીયો જોવો છો તે તમારા ગામનું નામ કમેન્ટ સાથે લખજો, જેથી કરી હું તમને સ્પેશિયલ thanks કહી શકું. અને આ રોલ છે એ ખાવામાં પણ સ્વાદિષ્ટ છે જ તે, અને વળી પાછા હેલ્થફુલ છે, કેલ્શિયમથી ભરપૂર છે અને શુગર ફ્રી છે વળી પાછા, તો એ તો સારું જ કહેવાય. તો આપણે જે સ્વીટ આપણું આ બની અને નવીન ટાઈપની મીઠાઈ રેડી છે, તો તમે ઘરેથી એકવાર, ફરીવાર કહું છું કે એકવાર ટ્રાય કરજો જ તે, અને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું આપણા નવા વિડીયો સાથે, ત્યાં સુધી હસતા રહો, ખુશ રહો, આવજો.